અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પ્રશાસને વિદેશીઓને દેશમાંથી હાંકી કાઢવા માટે એક મોટું પગલું ભર્યું છે. આ માટે જેમની પાસે કાયદેસર યુએસ વિઝા છે તેવા પાંચ પોઈન્ટ પાંચ કરોડથી વધુ વિદેશીઓની તપાસ કરવામાં આવી રહી છે, જેથી જો તેઓએ કોઈ નિયમનો ભંગ કર્યો હોય તો તેમને દેશ નિકાલ કરી શકાય. આ કાર્યવાહી એવા વિદેશીઓ પર લક્ષિત છે જેમને પહેલેથી જ અમેરિકામાં રહેવાની પરવાનગી મળી ચૂકી છે. એસોસિએટેડ પ્રેસના પ્રશ્નના જવાબમાં વિદેશ મંત્રાલયે જણાવ્યું કે બધા અમેરિકન વિઝા ધારકોની સતત તપાસ કરવામાં આવે છે. જો કોઈ વિદેશી દસ્તાવેજ માટે અયોગ્ય જણાય તો તેને વિઝા રદ કરવામાં આવશે અને જો તે અમેરિકામાં રહેતો હશે તો તેને તરત જ દેશમાંથી હાંકી કાઢવામાં આવશે. અમેરિકાના વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ પણ વિઝા ધારક નિર્ધારિત સમય કરતાં વધુ રોકાય છે અને ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ થાય છે અને જાહેર સુરક્ષા માટે જોખમ ઊભું કરે અથવા આતંકવાદી ગતિવિધિઓ સાથે સંકળાયેલો હોય તો તેના વિઝા ગમે ત્યારે રદ થઈ શકે છે. ત્યારે વિભાગે જણાવ્યું કે આ તપાસ દરમિયાન કાયદાકીય અને ઇમિગ્રેશન રેકોર્ડ સહિતની તમામ ઉપલબ્ધ માહિતી સમીક્ષા કરવામાં આવે છે. ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળથી તેમનું વહીવટીતંત્ર ગેરકાયદેસર રીતે અમેરિકામાં રહેતા લોકો પર કડક કાર્યવાહી કરી રહ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓ પણ સામેલ છે. અમેરિકી વિદેશ વિભાગની નવી નીતિ મુજબ વિઝાની ચકાસણી પ્રક્રિયા વધુ ઝડપી અને વ્યાપક બની છે, જેના કારણે કાયદેસર રીતે રહેતા લોકોના વિઝા પણ કોઈ પણ સમયે અચાનક રદ થઈ શકે છે.